હે ભગવાન, દરવાજો તો ખુલ્લો જ, ચોર તો નહીં ઘૂસેલો છે કે? મારા ઘેરવાળાને તો કોઈ પડેલી જ નહીં.
ભણવા માટે કહેવું પડે, તું જ બહુ હોશિયાર હતી બધા કરતા.
હા, એ તો મેં હતી જ. આપણે રિસેસમાં નાલ્લા હતા ત્યારે હાથે બેહીને ખાતા હતા તે કેટલી મજા આવતી.
હે ભગવાન, મને ખબર જ હતી આ આવું જ કરહે. બીજું બૈરું એણે હોધી જ લીધું. તમને શરમ નહીં આવી કે? મારા તો નસીબ ફૂટી ગયા.
હિતલા, આ કોણ છે?
મેં કોણ છે એટલે તારા મોઢામાં મગ ભરેલા કે? આને કીધું નહીં કે મેં કોણ તે? મોઢું કેમ હીવાઈ ગયું? સાત ફેરા ફરેલા તે ભૂલી ગયો કે?
ઓ ભાભીજી, તમે છો કે? કેમ છો?
અરે, કોઈ કેમ છો એમ પૂછે તો બોલવાનું હોય, હારું છે એમ.
બોલવા તો હવે તારે પડે, બધા મારા સવાલનો જવાબ તારે આપવા પડે. કાઢું ને તારું.
હે, સવાલ? કયા સવાલ? કેવા સવાલ?
કોણ છે આ ને કાથી ટપાઈ ગઈ?
કેમ છો ભાભી? મેં મીના. મેં ને hitlo નાના હતા ત્યારથી દોસ્ત છે.
તને કઈ પૂછ્યું કે મેં?
અરે, આટલી વાતમાં હું ગુસ્સો કરે? એણે તને પૂછ્યું, તેને તો જવાબ આપ્યો.
જવાબ આપ્યો. મને તો એમ કે તું બહુ શરીફ માણસ છે.
hitlo તો બહુ શરીફ માણસ. મેં એને નાલ્લી હતી ને ત્યારથી ઓળખું. નાના હતા ત્યારે અમે હાથે જ રમતા.
નાના હતા, નાના હતા. તું એના હાથે રહી નહીં મળે એટલે તને કઈ ખબર નહીં મળે. અગી જ બે.
ને રિસેસ પડતી ત્યારે મસ્તી પણ બહુ કરતા.
એટલે જ તો બધી મસ્તી નાના હતા ત્યારે જ કરી લીધેલી, એટલે મારા હારું કંઈ બચ્યું જ નહીં મળે.
કે કહેવા હું માંગે તું?
મેં એમ કહેવા માંગુ, આટલા પ્રેમથી તો મારા હાથે તો નહીં બોલ્યો.
વ્યક્તિએ હંમેશા જીવનમાં વિનમ્ર થઈને રહેવું જોઈએ, કારણ કે જે
તો બા, બસ બસ, હવે કવિતાને શાયરી બોલવા લાગ્યો તો.
ભાભી, એક વાત કેમ કે તમારે બોલવાનો ટોન થોડો વિયર્ડ છે.
અને તું ક્યારે આવી ને કેટલા દિવસથી છે?
અરે અરે, આ કોઈ આશ્રમ નહીં મળે જે લોકો અહીંયા રહેવા આવે. આ આવીને ખાલી અડધો કલાક થયો.
આ તો મારો ઘેરવાળો બેંકમાં કામ કરે ને, તો બાજુની બેંકમાં કામ હતું ને, તો અહીંયા આવેલા. મને પણ હાથે જ લાવ્યો.
જોઈ લીધું, એક એનો ઘરવાળો કામ હોય તો બી એને હાથે લઈને ફરે ને એક તું.
જરૂરી થોડું છે બધાના માટેડા એક જ જેવા હોય. બૈરાએ બી તેવું રહેવું પડે ને.
બધી બૈરી પણ તો હરખી નહીં હોય. અમુક બૈરી વેમેલી હોય, સવાલ પર સવાલ પૂછવાવાળી.
તને બહુ દયા આવતી છે. તારા ઘેરમાં તો લડાઈ જ નહીં થતી હે.
નહીં થાય લડાઈ. મારો ઘેરવાળો બેંકમાં નોકરી કરે, મોટે ભાગે તે બહાર જ રહે. મેં સવાલ જવાબ નહીં કરું.
લડાવાનું તો ત્યારે થાય ને જ્યારે બૈરા પાસે ફાલતુ ટાઈમ હોય.
એટલે તારે કહેવાનો મતલબ હું મારા પર ફાલતુ ટાઈમ બહુ છે એમ કે? તો ઝઘડો હું મારા લીધે જ થાય એમ કે?
નહીં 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 નહીં, મેં જ તો હંમેશા ઝઘડાની લીલી ઝંડી બતાવતો છે ને રે.
હિતલા, તું તો બહુ કામ કરે, આખો દિવસ બિઝી જ રહેતો હોય ને રે.
તમે ચાય પીવો ને.
અહીંયા માણસ ત્રણ છે તો બે જ કપ ચાય હું કામ?
કારણ કે અહીંયા માણસ બે હતા ને ત્યારે ચાય પણ બે જ કપ હતી.
તમે બંને જણા લડાતા નહીં. ભાભી, આ ચાય પી લેવો મારી.
નહીં જોઈએ, તું જ ચાય પી જા. ને આ ચાય કોણે બનાવી?
મેં બનાવી.
મસ્ત ચાય બનાવી છે, મસાલેદાર.
મસાલેદાર જ બનાવે ને તો તારા માટે જો બનાવી. મેં માંદી પડું તો પાણી હો નહીં લાવી આપે, ને અહીંયા ચાય નાસ્તાની ડીશ તૈયાર કરી લાખી.
યાર, કોઈ મહેમાન આવે તો ચાય નાસ્તો બી નહીં પૂછવાનો કે? અરે અરે ભગવાન, તું ઊંધું ઊંધું નહીં બોલ.
એ હું ઊંધું બોલી? કોઈ દિવસ ચાય બનાવી મારા હારું?
ભાભી, તમે કોઈ દિવસ કીધું જ નહીં હે પછી.
તે કીધું હતું કે?
નહીં.
તો પછી હું કરવા બનાવી? જેટલી ઇજ્જત મહેમાનની કરે ને એટલી જ ઇજ્જત બૈરીની હો કરવાની.
ચાલ ચાલ ચાલ, તું બીજા આગળ બહુ આમ તેમ નહીં બોલ.
ભાભી, તમે ગલત ફહેમીમાં છો. hitlo તો બહુ સારો માણસ છે, બધા હાથે હારો જ રહે.
એ જ તો વાંધો છે, બધા હાથે હારા રહે પણ બૈરી હાથે જ નહીં.
તમે ખોટું ખોટું બદનામ કરો. hitlo તો સારો માણસ છે.
અરે, આ હરણના રૂપમાં જંગલી ભેડિયો છે, આને ઓળખે કા તું?
આટલી બુદ્ધિ રહેતે ને તો કાની કાં રહેતે.
કાની કાં રહેતે? નસીબ જ ફૂટેલું તે.
ભાભી, તમે તો બધું આના માથે જ પડે.
તો કોના માથે પડું? તું પણ ધીરે ધીરે ચાય પીતે છે તો ફટાફટ ચાય પીને જા.
તો તું છે કોણ જે મીનાને અહીંયાથી મોકલવા વાળી?
મેં તારી બૈરી છે, બેની જગ્યાએ ત્રીજીને નહીં ઘૂસવા દેમ.
સમજી તો મેં બધું ગઈ. હિટલા પર તમે કેટલી આપદા પાડતી.
મારી તકલીફ નહીં સમજી શકે આ.
એક કામ કર, રડવા માંડ, આંસુ પૂછવા તો આવહે આ.
hitlo કોઈ દિવસ રડે નહીં.
ને આંસુ પૂછવા વાળી હું? તમે તો ગમે જે બોલવા લાગ્યા.
ઓ મેડમ, મહેમાન તરીકે આવી છે તો મહેમાન તરીકે જ રહે, લિમિટમાં. મારું મગજ ગયું ને તો કાની કા થઈ જાહે.
અરે, આવું જ કરજે તું, જેથી એના ઘરવાળાને આ કહે ને આપણું કામ અટકાવી દે, ખાસ તો તારું.
તારા પપ્પા લોનના હપ્તા ચૂકી ગયેલા છે, ખબર છે ને?
બેંક વેંકની ધમકી નહીં આપતી. ચાલ ચાલ, નીકળ હવે. એટલા તું બહુ ખુશ ને હવે?
કોને કોની ગરજ તે તો હમણાં ખબર પડે. ભાન છે કે ઘરને જમીન ગીરવી મૂકવાનો વારો આવે. મારા ઘરવાળાને કંઈ ભલામણ કરવા નહીં આવતા. સમય પર લોનના હપ્તા ચૂકવી દેજે, ને તો તકલીફ પડે પછી.
તું છે ને પાગલખાનાની ડોક્ટરને મળ ને દવા કરાવ.
મેં તને વોર્નિંગ આપતી છે, મારા ઘેરે લોનના કામમાં દિક્કત આવી તો મેં તને નહીં છોડા.
તું તારા ઘરે ગયેલી ને તો તારે અઠવાડિયું સુધી રહી જવું જોઈએ ને, આજે જ હું કેમ ટપકી પડી?
હા, તો તને લોનના કામમાં દિક્કત આવે તો તને બહુ ગમે.
ચાવી કાં હે મારી?
હવે હવે શું થયું? આંખમાં આંખ નાખીને વાત કર.
અરે, ચાવી હોતો છે, કામે જવાનો મેં. મગજ બગાડ નાખ્યું.
સવાલના જવાબ જોઈએ મને. ચાવીનું બહાનું કાઢીને નાહી ગયો. તે પેલી મીના આવેલી હતી ને, એના મગજનો પહેલા ઈલાજ કર. આજે જોમ ને ખાવાનું કોણ બનાવે તે.